સુરતના નાનપુરા ખાતે આવેલ ખંડેરાવપુરામાં મોડી રાત્રે ગાડીની ટક્કર લાગવાના મુદ્દે બે જૂથ વચ્ચે ઘર્ષણ થયું હતું. સામસામે પથ્થરમારો અને બોટલો ફેંકાતા ભાગદોડ મચી ગઈ હતી. નજીવી બાબતે બે કોમના ટોળા સામસામે આવી ગયા હતા, જેને લઈ વાતાવરણ તંગ બન્યું હતું. જોકે પોલીસે સ્થળે દોડી જઈ મામલાને થાળે પાડ્યો હતો.
નાનપુરા નજીકના ખંડેરાવપુરામાં મંગળવારે મોડી રાત્રે નજીવી બાબતે બે જૂથ આમને સામને આવી જવા પામ્યા હતા. ગાડીની ટક્કર લાગવાના મુદ્દે ઝઘડો થયા બાદ મામલો બીચક્યો હતો. જોત જોતામાં બંને પક્ષે ટોળા એકત્ર થયા હતા. ગાળાગાળી કરી હંગામો મચાવ્યા બાદ બંને પક્ષોએ સામસામે પથ્થરમારો અને કાચની બોટલો ફેંકી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભાગદોડ મચી જવા પામી હતી. નજીવી બાબતે થયેલા ઝઘડાએ વરવું સ્વરૂપ ધારણ કર્યું હતું. સ્થાનિક લોકોમાં ગભરાટ વ્યાપી જવા પામ્યો હતો. જો કે અઠવા પોલીસ સહિત આજુબાજુના પોલીસ મથકોનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ઉચ્ચ અધિકારીઓએ પણ ઘટના સ્થળ પર પહોંચી પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. પોલીસે ટોળાને વિખેરી નાખ્યા હતા. તો મોડી રાત્રે પોલીસ કમિશનર અજય કુમાર તોમરે પણ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. મોડી રાત્રે 12 કલાકે મામલો શાંત પડ્યો હતો. પોલીસે સ્થાનિક વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
આજે અહીંયા રાતના સમયમાં ઝીંગા સર્કલને બાજુમાં જે લાપસીવાલની ચાલ છે ત્યાં એક ઘટના પોલીસના ધ્યાને આવેલ છે, જેમાં બે જૂથો વચ્ચે જે છે એક ઘટનાનો બનાવ બનેલ છે. એમાં જે પોલીસને જાણ થતાં પોલીસની અલગ અલગ ટીમો બધી તાત્કાલિક સ્પોટ ઉપર પહોંચી ગઈ અને સિચ્યુએશનને કંટ્રોલમાં લઈ લીધી છે. અત્યારે સ્થિતિ બધી નોર્મલ છે અને આ જે ઘટના બની છે, જે લોકો એમાં સંડોવાયેલા છે એ લોકો વિરુદ્ધ જે છે આગળની કાર્યવાહી જે છે અમારે ચાલુ થઈ ગઈ છે.
સર, આમાં કેટલા વ્યક્તિઓને ઇન્જરી થયેલી છે અને સામેવાળી વ્યક્તિ કોણ છે અને શેના કારણે આ ઘટના બની?
જે ઘટનાનું કારણ પ્રાથમિક રીતે જાણવા મળ્યો છે, એમાં એક જે ફોર વ્હીલર વ્હીકલ જે આવેલો હતો અને અહીંયા જે અમુક લોકો હતા, અહીંયા જે પ્રાથમિક વિગત જાણવા મળી છે કે એ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને આ બોલાચાલીને લીધે જે છે આગળની ઘટના બની છે. જે કેટલા લોકો સંડોવાયેલા હતા, કોણ કોણ હતા, આ બધાની તપાસ જે છે અત્યારે ચાલુ છે.
ઇન્જરી?
જે ઇન્જરી વગર પણ થઈ છે એની પણ જે છે તપાસ ચાલુ છે, કેટલા લોકોને શું ઇન્જરી થઈ છે.
સર, શું કારણ છે આ ઝઘડા પાછળનું?
જે હું વાત કરી આપને કે એમાં જે ફોર વ્હીલર આવ્યો અને અમુક લોકો જે અહીંયા હતા એ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને આનાથી જે છે આગળ ઘટના બનેલ છે.
સર, આ જે ઝઘડો છે ત્યાં અત્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે?
હા, પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સિચ્યુએશન બધી નોર્મલ છે અને આગળની જે આ ઘટના બની છે, જે ઘટનામાં લોકો સંડોવાયેલા હતા એ લોકો વિરુદ્ધ પણ આગળની કાર્યવાહી જે છે અમારે ચાલુ છે.
સર, હાલમાં આ ગુનો ફરિયાદ દર્જ થઈ ગઈ છે ખરી?
નહીં, અત્યારે એક જે છે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ જે છે, હોસ્પિટલમાં અમારી ટીમ ગયેલી છે. જે લોકો એમાં કોઈને ઇન્જરી થયેલી હોય તો એ લોકો જે છે જે ફરિયાદ આપે એના મુજબ જે છે ફરિયાદ લેવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ વિસ્તારમાં સામાન્ય બાબતે જૂથ અથડામણો થઈ હોવાના બનાવ બન્યા છે. ત્યારે આ વિસ્તારમાં પોલીસ દ્વારા કડક બંદોબસ્તની માંગ પણ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.